નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહે. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, જો તમે સરકારી કર્મચારીઓ અને પેન્શન પેન્શન ધારકો છો તો તમારા માટે ખૂબ જ ઉપયોગી અને સારા સમાચાર છે. સરકારી કર્મચારીઓ અને પેન્શનોના નવા નિયમ વિશે તમારે જાણ હોવી ખૂબ જ જરૂરી છે. તો ચાલો મિત્રો, વધારે સમય વગર વિડીયોની શરૂઆત કરું. જો તમે સરકારી કર્મચારી છો, તમારા માટે સમાચાર ખૂબ જ ઉપયોગી બનશે. સમાચાર કેન્દ્ર ડીઓપીટી દ્વારા કેટલીક માર્ગદર્શિકા અને આદેશ જારી કરવામાં આવે છે, જો દરેક કર્મચારી પેન્શન માટે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ સરકારી કર્મચારીઓ આપેલી મોટી ભેટ આપેલી છે કે અત્યાર સુધી એવા નિયમો હતા કે જો મહિલા કર્મચારી બાળક વિકલાંગ હોય તો બાળ સંભાળ રજાનો લાભ લાભ લેવા માટે બાળકો ઉંમર બાવીસ વર્ષ અથવા બાવીસ વર્ષથી ઓછી હોવી જોઈએ, પરંતુ હવે તેમાં સુધાર કરવામાં આવ્યો છે. હવે જો મહિલા કર્મચારી પાસે અપંગ બાળક હોય અને ઉંમર ગમે તે હોય તો મહિલા સરકારી કર્મચારી બાળ સંભાળ રજાનો લાભ મેળવી શકે છે અને આ રીતે હવે વયમર્યાદા નાબૂદ કરવામાં આવી છે. આ સાથે મહિલા કર્મચારી વધુ એક અદ્ભુત ભેટ મળી જશે કે મહિલા કર્મચારી તો પતિ જીવિત હોય ત્યારે પણ તેના બાળકોને પેન્શન માટે નોમિનેટ કરી શકે છે. અગાઉ મહિલા સરકારી કર્મચારી મૃત્યુ બાદ તેના પતિને પેન્શન મળતું હોય, પરંતુ હવે જો મહિલા છે તો કર્મચારી ઈચ્છે તો તેના પતિને પેન્શનમાં આપવાના બદલે બાળકોને પેન્શનમાં નોમિનેટ કરી શકે છે. પેન્શન ચેતવણી પણ આપી છે મિત્રો. કેન્દ્ર સરકાર પેન્શન માટે એક મહત્વપૂર્ણ નોટિફિકેશન બહાર પાડ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પેન્શન ધારકો સાવચેત સતર્ક રહે. સાયબર ગુનેગારો પેન્શન છેતરવા માટે અવનવી પદ્ધતિઓ અપનાવે છે. આવી સ્થિતિમાં કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે ઓટીપી શેર ન કરો, કોઈ અજાણ્યા લિંક પર ક્લિક ન કરો, મોબાઈલ પર કલાક સુધી અજાણ્યા વ્યક્તિ સાથે વાત ન કરો, તમારી માહિતી ન આપો, કોઈ પણ શેર કરશો નહીં. તો મિત્રો, પેન્શન સ્લીપ અંગે મહત્વની અપડેટ આપી છે. કેન્દ્ર કેન્દ્ર સરકાર પેન્શન ધારકો માટે એક મહત્વપૂર્ણ સૂચના બહાર પાડી છે. જો તમામ બેંકોની પેન્શન વોટ્સઅપ અથવા ઈમેલ આઈડી પર ઈમેલ આઈડી પર જે જે છે મિત્રો, ઈમેલ આઈડી પર દર મહિને પેન્શન સ્લીપ મોકલવાની કડક સૂચના આપવામાં આવી છે. પેન્શન સ્લીપ અધૂરી માહિતી સાથે મોકલવી જોઈએ નહીં. પેન્શન સ્લીપના સંપૂર્ણ માહિતી હોવી જોઈએ, જેથી પેન્શન સમજી શકે તેને શું મળ્યું છે, શું નથી મળ્યું. જો કે પેન્શન કે પેન્શનોના કેટલો ટીડીએસ કાપવાનો આવે છે, કેટલું બાકી છે, તે મૂળભૂત પેન્શન કેટલું છે, ડીએ ટકાવારી, એરિયર્સ કોમ્પ્યુટેશન માહિતી વગેરેનો ઉલ્લેખ પેન્શન સ્લીપમાં કરવાનો રહેશે. તમામ બેંકોનો હેતુ તમામ બેંકોના હેતુ પેન્શન દરેક મહિને પેન્શન સ્લીપ આપવાનો રહેશે. નિશ્ચિત તબીબી ભથ્થામાં પણ વધારો કરવામાં આવ્યો છે. જો પેન્શન ધારકો સીજીએચએસ વેલનેસ સેન્ટર નજીક રહેતા હોય તો તેમને વેલનેસ સેન્ટર લાભ મેળવવા મળશે અને આવી સ્થિતિમાં તેમાં તેમને નિશ્ચિત તબીબી ભથ્થું પણ તબીબી ભથ્થું પર લાભ મળશે નહીં. જેઓ બિન સીજીએચએસ વિસ્તારમાં રહે છે તેઓ નીચે તબીબી ભથ્થામાં લાભ મળશે. જેઓ તેઓ ઈચ્છે તો સીજીએચએસ વેલનેસ સેન્ટરના લાભ લઈ શકે છે, પણ તેઓ નીચે તબીબી ભથ્થાનો લાભ છોડવો પડશે. પેન્શનના બેમાંથી માત્ર એકનો લાભ આપવામાં આવશે. આ રીતે તેઓ સીજીએચએસ અને વેલનેસ સેન્ટરમાં આઈપીડી આઈપીડી અને ઓપીડી વચ્ચે અદલાબદલી કરી શકે છે. ફિક્સ પે મેડિકલ ભથ્થામાં રૂપિયા એક હજાર રૂપિયા વધારે ત્રણ હજાર રૂપિયા કરવાની માંગ છે, પરંતુ કેન્દ્ર સરકારે આપવા માટે રાજી નથી. હવે હવે લોકસભા ચૂંટણી બાદ આ અંગે કોઈ કોઈ મોટા સમાચાર મળી શકે છે. ડીએ જુલાઈથી મર્જ થઈ શકે છે. કર્મચારી પેન્શન, સોરી મિત્રો, કર્મચારી અને પેન્શન મૂંઝવણ છે કે જાન્યુઆરી પચાસ ટકા ડીએ પછી જુલાઈ કેટલું ડીએ રહેશે. આવી સ્થિતિમાં તમે તમને જણાવી દઈએ કે સતત બે મહિના એસીપીનો આંકડો જાહેર કરવામાં આવ્યો નથી, તેવું લાગે છે કે જુલાઈ ડીએ બેઝિકમાં મર્જ થઈ જશે. અને મિત્રો, એએસએપીએન ડેટા જાહેર ન થવાના કારણે સંકેતો મળી રહ્યા છે કે સરકાર મોંઘવારી ભથ્થામાં કેટલા ફેરફાર કરવાના જઈ રહી છે. કેન્દ્ર સરકાર ડીએને મૂળભૂત સાથે મર્જ કરશે અથવા કોઈ અન્ય ફોર્મ્યુલા તૈયાર કરી શકે છે. હાઈકોર્ટે પોતાનો નિર્ણય સંભળાવ્યો છે કે પંજાબ હરિયાણા હાઈકોર્ટ ઐતિહાસિક નિર્ણય આપ્યો છે. આ નિર્ણય કોર્ટે કહ્યું છે કે પેન્શન કોમ્પ્યુટ વેલ્યુ સંપૂર્ણ કપાત દસ વર્ષ અથવા આઠ મહિના પૂર્ણ થયા હોય, આવી સ્થિતિમાં વધુ કપાત કરી શકાય નહીં. આ રીતે પંજાબ હરિયાણા હાઈકોર્ટ આગામી આદેશ સુધી પેન્શન કોમ્પ્યુટેશન કપાત પર પ્રતિબંધ મૂક્યો છે. જો આ રીતે જોવામાં આવે તો મે મે મહિના પેન્શન કોમ્પિટિશન કોમ્પિટિશન કોઈ હોઈ શકે છે. મિત્રો, આ હતી આપણે. Thank you very much.